આ હું તો થાશો મજૂરી કરી કરી અને પૈસા નહીં ને હાલા ધંધો કોઈ મળતો નહીં. હવે હું કરું? હાલો કોક વિચારવું પડશે ધંધાનું. હવે હાલ ધંધો જ નહીં. આ દિવાળી આબા થઈ ને હાલા ધંધા વગર કોઈ નહીં. હું વિચારું, આ કોક ગમે તે હાલો ધંધો તો કરવો જ પડશે ભાઈ, નહીં ચાલે.
હા હા, કોમ કઈ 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 થાશી જા. આ પેલા એંડા મારે લુંકાડીઓ બધી સાફ થઈ ગયા અને આ કપા જોજે, આ ટુંડિયો આવવા માંડ્યો ને. આ ધંધામાં એક જ ધંધામાં શાર આવતો નહીં. શું કરવાનું મારા? બધું સાફ ઉકાઈ ગયું, પોણી વાળી વાળી થાય છે. હું તો આખો દાડો કંટાળી કંટાળી થાય છે. મારે કોઈક ધંધો બદલી નાખવો પડશે બીજો. મારે માને છે કે આજ તો એવો કંટાળ્યો છે ને, આ તો તેરસે સપાશી અને તહેવારના પૈસા ના આવે ને એટલે મને એવો રિયા તો કોઈને કાપી નાખો એવી રિયા આવે છે મને. જબરજસ્ત કંટાળ્યો છે. આજ તો કરવો પડશે, કોઈક ધંધો કરવો પડશે, પણ શું કરવાનું? આ આ આ જોજે, આ જોજે, પેલું સંજુ શું બેરી બેઠું બેઠું સલામત પી પી કરે છે. પૈસા તો હિંપાણ જ હોય એવું લાગે છે, બોલો. જબરજસ્ત પૈસા આવે. મને જવા દે, થોડું પોલાઈને કુણી ગોળ સટાડી દે તો સાટે ના કે ખોય ના.
કંટાળે અમો અમો. આ મજૂરી નહીં મતી અને આ હા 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 એટલે માથા ભાવ આવો, બેહો બેહો.
હા સંજય, અલ્યા શું કરો છો યાર?
હું હારું વિચાર સોચતો કે હું લે રો, આ જિંદગી બગડી ગઈ, કોઈ નહીં, કશું રહ્યું નહીં માધુભા.
તમારે તો યાર જિંદગી લેરા પાણી જેવી છે. ઓહો,
હું કહું છું, હા હું થા હું હતી
હું યાર શાંતિથી તો બેઠા હતા. આવા મોસામાં એટી ગેટી તો કોને બેવા મળે? આ જોજે, આ બુઠો કોળો લઈને અમારે જવું પડે છે ખેતરોમાં.
આ દિવાળી આવી પણ આ દિવાળીમાં હવે કોઈ નહીં, એક રૂપિયો નહીં. હાલ હવે મજૂરી શું કરી? હવે આ લાકડો જેવા તો થઈ ગયા છે, એમાં શું ધંધો કરીએ?
એ તો હું એ જાય એવો થઈ ગયો. હું તો પેલા કપામાં બધું સાપ પટી ગયું.
હવે આપણા થઈ ગયા ડોહા.
અને યાર આ તો તેરસ છે ને ધનતેરસ, કે હું કરણ હું એમ કહું છું કે ઘર શેઠી ચલાવવાનું.
હા,
પેલા દિવાળી આવશે, કાળી ચૌદશ આવશે, પેલા ભૂતોને પેલું કરવું પડશે.
પણ આજે આજે બધું કરવું પડશે કે હવે.
અને ભૂત તો આપણે સાધવા જવાના છે, ખબર છે આપણે સાધવા જવાનું પાછું આપણે.
હા, ઓહો, હારું જવું પડશે, કોક તો કરીએ,
એટલે છે ને ભૂતો માટે પૈસા જોઈશે, એટલે કોક ધંધો સારો હોકશે આપણે.
બધું જોઈએ. તાણ તાણ તો આપણા પહાડ થા હતા.
અને જઈ જઈને આપણે ભૂતોને એવું જ નિમંત્રણ કરશું કયા આ ધંધો આપણને એવા ધંધા હતા એવા ધંધા હતા છે ને તે પૈસાને આપણને પેલી એ થઈ જાય એવી રીતે બતાવવાનું.
હા, લે થઈ જાય.
ઓહો,
અરે એ મજૂરી બે જણા હોય જે તે ગમે તે કરી ધંધો કરીએ.
તમારા મગજમાં કોઈ ધંધો છે હાલ કેજો.
મન તો બાળક મને યાદ કરવા છે કે યાર. હા, એ માતા એક કામ કરશું ને, આપણે ના હોય તો પેલું આવી શકું હવે, પેલું રંગવાનું આવી છે ને.
હા, રંગવાનું
હા, એ હારું રંગવા જવું બે જણા.
એટલે ઘર રંગવાનું તાણ.
ઘર નાઈ લ્યા, પેલું શું કહેવાય બળ્યું, આ પેહોને રંગીને શું કહેવાય, એ શું કહેવાય?
ઓલે મને યાર ભૂલી ગયું યાર મગજમાં.
હા જો હવે એક કામ કરી.
ઓવે હા, જો આપણે હું કહું છું રમજી પડી આપણે.
હા, રમજીન બમજી બધું છે, તું માજ ને ફટફટ જે હોય આલું છું હું.
જો રમજી લઈ લે, ટોકર લઈ લે, ડોલ લઈ લે, પેલી પેચી લઈ લે, ફટાફટ ધંધો ચાલુ કરી નાખી.
હા, અને હો પડી માથા
જો આપણે એક બેચ ના એટલા લેવાના ખબર, પાંચસો રૂપિયા એક બેચ ના પાંચસો રૂપિયા એ રીતે લેવાનું આપણે.
કેટલા? હા, એટલે હોભળ માથા હોભળ તો ખરો, પાંચસો તારા પાંચસો મારા, આખા દાડાનો રોજ વધારતો નહીં પણ બે બે હજાર પડે તાણા આપણને પોહાય માથા.
હા કે ના ના આખા ગોમની ભેંસો આપણે સંટી નાખીએ.
પણ એ તો માતા ઓર્ડર આગળ ના આવ ગયા પેલા એમ છીએ.
તાણ હું ઓમ્યા ઓમ ઓમ કુવંડો કઈ આવતું જવું છે કે આપો કરવું છે? તાણ ધંધો ચાલુ કરી હેડ લેડ આપે પેલું ટોકરનું ડોળ બધું લઈ લે.
હા, એ જે તને ધંધો સારો કોક કરવો જ પડશે. હવે માતા વાર નહીં માતા.
આપ તૈયારી કઈ નાખી બધું યાર સામાન લાવી દેડો ફટોફટ.
હા, હું બધું ફટાફટ લાવું. આ સામાન ફટાફટ હારું બધું સામાન.
જો આ આ હરખો પહેરો જરા પેલું એ થઈ ગયું છે.
હા માતા બોલ. માતા
હરખો પહેરો યાર. આ ઉંમરે આવું આપત થવાનું હવે આ ઉંમર તો પેલી થાય.
આ માતા તો આ તો હવે માતા ઉંમર થઈ ગયા એટલે ભાઈ હવે આ બધું આટકો હવે લાકડો જવા છે એટલે બધું નેકળા માતા.
ઓ હા આ પેલું રમજી જો જો એક કોથળો રમજીનો લાવો, એક ટોકર પાણીનો લાવો, એક ડોળ પેલું એ ભેંસો છોડવાના અંતર લાવો.
હા, આ બધું લાવું માતા. હા, એ માતા આ લે, એ લે માતા લે.
એ રીતે થોડું થોડું લાવી દે. હું હોય બેહું બધું લાવી ભેગું કરે એટલે આપણે છે ને એક પેશી હારી લેતા આવજો.
હા લે, હવે હું લાવું બીજું ફટાફટ માથું ફોન ફટાફટ લાઈ લાઈ માતા ફટાફટ.
ઓવ હા હા બસ આ બધું ભેગું નાખો.
લે માતા લે,
હા આલ્યા આલ્યા બધું ફોડી નાખશો હું લાવ પેલું. હા એ દોશે પાછું એ દોશે ઓ એ દોશે આપણે.
આ બધું જોશે ને માતા. લે આને આમ કરી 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 પલાળી મેળવાનું પાછું.
ઓ આમ કઈ આમ કઈ ના આમ કઈ પચક પચક કરવાનું કઈ.
હા, એટલે કલર ભરા ઓમ સેવો બનાવો, આમ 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 લેડા જેવો બનાવ, પાછું આમ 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 કરી માથા સોટવાનો.
ઓવો ઓવો એ બધું દોશે એ બધું મેં કહે. હવે એક પેલી પેલી ડોલ લેતા હોય એક આપ.
હા માતા લાવો લાવો લાવો.
હા હાલો સંજય જબ્બર દોડ દોડીને કોમ કરે છે.
લે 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 માતા લે, ધંધો જબર કરે છે જલ્દી ફટાફટ.
હા આવો મોડો જો જો ધંધો કરવો ને તો આવો જ મજૂર રખાય એક.
લે લે માતા લે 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 લે. હા અને લે બધું પેસી બેસી.
તાણ પેશી પેશી
લે માતા લે, આ બધું
આ પેશી છે ને હા બરોબર. લેડો તાણ આપો હવે નીકળીશું બધું તૈયાર થઈ ગયું આપે કમ્પ્લીટ.
બના. હા બના બના.
તો નીકળી તાણ આપણે હેડો બધું ઠેલામાં પડી દઉં ને મો.
હા નીકળો, ભરદે ભરદે.
હા
કલેવ આ ધનતેરસ તો રંગવા નહીં.
આવ. અલ્યા ડોહા, રંગવો તો રંગ તારા ને કોઈ નહીં.
આ કલી જ્યાં હોભળો છે કે નહીં? હેડ હેડ.
અરે રંગવો જ રંગ ને કોઈ નહીં.
અલ્યા કલી બલી જ્યાં રંગવા તો જવા નહીં આપડે.
અરે રંગવો જ રંગ ને કોઈ નહીં, મારે ઓ લેવા દેવા.
અલ્યા કલી અલી હરકીના બોલતો માં સંભળાતું નહીં.
મને નહીં રંગતા આવડતું, તારે રંગવો જ રંગ.
હા તાર હું તો ઊંઘું છું, તારમાં તો જોર આવે છે.
મને શું આવડતું તાર રંગવો જ રંગ.
હા તાર હું તો ઊંઘું જ તાર, આ ઊંઘ્યો તાર હું તો.
ઊંઘવું તો ઊંઘ, તો ના ઊંઘવું તો કોઈ નહીં.
બધું સામાન લઈ ગયો સંજી.
હા માતા બધું લીધું છે, કોઈ બાકી નહીં.
હા તે આપ યા આવડી સોના સોના હેડશો ને તો પેલી એ નહીં થાય બોલે બોર વેસાય છે નકર એમને નહીં વેસાય.
તું ના તું તું ચાલુ કર પછી હું હું એક કહું હેડ ફટાફટ આમ આમ બોલજો માથા બોલીએ, નકર કોઈ નહીં બોલાવે.
હા તે હું ચાલુ કરું. એ હું બોલું બોલું બોલું. એ રમજી આઈ રમજી,
અલ્યા ઢોર રંગો આવે રંગી લેજો.
એ રમજી આઈ રમજી.
અલ્યા ઢોર રંગી લેજો, ઢોર બેહો બકરો મન્યાળો કૂતરો રંગો હોય બોલાવજો.
એ કોઈને ઢોર રંગવાના હોય કોઈને સંટવાના હોય જલ્દી હેડો કે યાર થાશી ને આ તો ધંધો છે યાર, ધંધામાં તો બધું પેલી ના હોય.
અલ્યા મારી કોઈ અલ્યા શેણા મારી ઉંમર દુખે ના, આ માથામાં તગારું ઉપાડું એવું નહીં ને તો મને આ જો કે માથું ને માથું થાકી ગયું છે.
ઉંમર તો મારે થઈ છે જોવા કે આ ઉંમર તો મારી થઈ છે, આ મને હેડાતું નહીં, પણ આ ઉંમરે ધંધા કરવા પડી.
હા, હું તો ગહેરો થયો, ગહેરો લાકડા જેવો થયો.
જેમ કે આપા ત્યાં ગોળો પીવા પાછા પૈસા જોવું કે ગોળો બધા દિવાળી બધા પૂરીઓ વળી વળી ખોઈને ના આપા ગોળો ગાળી ગાળી પીએ છે.
કેટલી મજૂરી કર જોવું જોવું ભાઈ, બીડી બેટી બધું જોવા. આ બધો ખોય આપડે શું કામ ગોળો ને બીડીઓ ને બધું જોવા, ઠૂંઠો ને બૂંઠો બધું.
તાણે હું આખો દાડો પી પીને પેલા થઈ ગયા.
અને જો કે અલે માજા તો કે લે આ આ જો આ રંગવા આ કોઈ રંગતું જ નહીં.
અરે અરે આ ગાયો હારી છે તો નહીં કોઈ રંગ તો કોઈ નહીં.
આ જો ના હોય તો આ ઘરવાળાને પૂછી જો, એ રંગવું હોય તો રંજી કાઢે.
હેડ આ ઘર હેડ આપા આગળ જી આજે પૂછી તો અહીંયા લેડ
જબરજસ્ત જ આ ગાયોનો બાયોનો કોઈને રંજી જ નહીં. આ આ બધી મારી
બોઘા પાડો, બોઘા બોઘા પાડો એટલે કોક હોપડા તો કોક રંગ આવે ને.
બોલો. એ ભેંસો રંગવાની, ગાયો રંગવાની હોય તો કહેજો ભાઈ મારા.
અલ્યા ગેડા, તું હોબળે તો પેલો કોક ભેંસો રંગવાળો બોલાવે છે.
એ રંગી લ્યો ભેહો ને ગાયો.
અલ્યા જોકલિયા.
આ કોક આવી છે, કોક કોક વેસાવા આવી છે.
એ રમજે, એ રમજે,
હવે રમજી વાળા છી, આ
એ ભેહો રંગી લ્યો ભેહો.
એ કોઈને ભેંસો રંગવાની હોય, કોઈને પાડો રંગવાનો હોય, કોઈને
બેસે રંગવા વાળા જ છી. તમારે કે યાર જલ્દી તારા ઘેર તારા માયો જલ્દી કે યાર
અને કોઈને કૂતરો રંગવાનો હોય તો કહેજો ને
કોઈને કોથળા
જલ્દી રંગવાનું
મન્યાળો
રંગવાના હોય, જલ્દી
હોય તો.
બેહો.
ફટોફટ આવી જજો રંગવા.
આ પેલી કલી કે હતી ચારની કે આ
એ મન્યાળો કૂતરો બેહો
આજ તો
કલી માં કેવું
બેહો
વીઆઈપી રંગવા વાળા
પડશે.
ભાઈ રંગજો.
આવી ગયા છે બધા.
રંગવા ભાઈ આયા છે હવે.
જલ્દી ફટોફટ રંગાઈ લેજો, ને કે અમારા પાસે ટાઈમ નહીં પાછો, આખા ગામમાં ફરવાનું છે.
એ બાર મહિનાનો તહેવાર આવ્યો છે તે રંગી લેજો બેહો.
અલ્યા બધું હું ઉપાય આવું છું કાકા.
ભેંસો રંગવાના રંગાઈ લેજો.
હું લાયા
અલ્યા ભાઈ કલર છે બેહો રંગવાનો.
કલર છે
ઓહા
બધો
અને આટલો બધો
આ
લાયા છે કલર
કલર.
આ બધો કલર આ પેલો
રંગવાનો.
હા,
બાર મહિનાનો તહેવાર આવ્યો.
તમારે પાડો રંગવાનો, શું રંગવાનું?
અમાર ગાયો રંગવાની છે.
અને કૂતરો નો બકરો નો
આ પેલી ગાય તમારી હતી?
ઓહો
બધો હોય તો કહેજો,
અરે
ઓય રે,
આ બધો
યાર મસ્ત
અમાર રેકતી ની મો
રંગી નાખશે.
એવો કલર લાયા છે અમે ગાયો.
કલર લાયા છીએ તે.
મો કોઈ શોમ રેકો છે.
અને કૂતરો ને મન્યાળો
આ તમે ટોકા પાડો છો મો.
રંગવાની છે, રંગવાની છે, લેડો
બધો કાઢજો બહાર ફટાફટ.
ઓહો ઓહો
ઓવે અને
તાન રંગી નાખી.
હેડો.
હેડો
ફટાફટ રંગી નાખશે. શો શો ભાઈ વતા હેડ
હા
હેડો રંગી નાખી,
હેડ જે.
હેડો.
બધું લઈ લઈ કણ રંગવી તો પડશે જ કે તાના તેરા છે.
હેડો.
અલ્યા
અરે ગાય છે તમારી?
ઓહો ઓહો, અરે ગાય રંગવાની છે.
અલ્યા ગાય તો હારી છે લે, માથા નહીં લે. હવે અરે આ તમે રંગતા નહીં ને મો.
અરે અરે ઓહો ઓહો આયા અલ્યા
આ જોખમ મારી આ શી છે લ્યા. અરે માથા જો તો ખરો જબરી છે લે.
આ એંડા પોતા જેવા છે કોણ જોવાના?
એ માથા અરે આ પેલો કલર નહીં કર્યો ને માથા
તાણ
ઓવા ઓવા, આ તો
એટલા હારી ધૂણા સારી નહીં કોઈ.
ઓહો
હવે તાર આ બાર મહિનાનો તહેવાર આવ્યો એટલે હવે
કલર તો કરવો પડશે કે. હા
ઓહો ઓહો રંજી
કલર બલર
બરાબર,
નાખજો હેડો જલ્દી.
કરો અને માથા કાઢી બધું આ બધું કાઢવાનું રંગવાનું.
બધું કાઢવું પડશે કે બધું?
આ લે મને આમાં ખબર પૈસા તો પાછા
ઓ એ તો બધું હું રંગી નાખું તું ફટાફટ.
બધું લાયા છો આ
પૈસા પૈસા
પૈસા તો કહું છું હું.
પાલો બાલો
ઓ પાછો દબાવજે
એમ નહીં, પેલા હું પૈસા ચાલુ છું.
ઓવા તું રંગ.
માથા પાંચસો ચાલે પાંચસો કે
પૈસા તો એક એક ના પાંચસો
આમાં તો પાંચ રૂપિયા ચાલે છે.
કેટલી છે? એક બે એ માથા
પાંચ રૂપિયા ના હોય યાર.
પાંચ રૂપિયા હોય,
માથા પંદરસો રૂપિયા પંદરસો ત્રણ સી લ્યા.
પાંચ રૂપિયા પાંચ રૂપિયા
પંદરસો એટલે પાંચસો પાંચસો ના ત્રણ પંદરસો થયા કે તાણ પંદરસો થાય ભાઈ.
હા તાણ પંદરસો. હા બરાબર છે, પંદરસો હાલજે ભાઈ.
પંદરસો નહીં,
તમારે કેટલી ત્રણ છે ને?
તાણ હો યાર બાર મહિનાનો તહેવાર છે તું તાણ ના
પચાસ રૂપિયા આલી દો ત્રણ ગાયોના
હવે તમે બાર
પાછા અલ્યા
પચાસ.
બાર મહિનાનો તહેવાર છે અને ફટોફટ રંગાઈ દો.
બાર મહિનાનો તું વિચાર કર.
અમે ત્યાં રંગવાના નતા, મને ખબર હતી.
અત્યારે બહુ રૂપિયાનું તેલ નહીં આવતું.
એટલે
હા હેડો, એ તો આલી દો હજાર રૂપિયા આમથી
આ હું લાવવાનું
પણ
હેડો
પાંચસો રૂપિયા હાલ,
ઓય અમે જાણે
હેડો
પંદરસો હાલ લેજે ભાઈ ને
જોયો ને તાના ગાય એમનેમ જ હોય.
હેડો પાંચસો રૂપિયા આલી દો.
પંદરસો હાલ લેજે ભાઈ તું.
ના ના,
આ તો બાર મહિનાનો તહેવાર છે,
ના હજાર રૂપિયા આલી દો.
આ તે હજાર રૂપિયા હેડ, હજાર
ખુશ થઈને હાલશે. એટલે માથા બે તો ખુશ થઈને હાલશે પંદરસો રૂપિયા.
હા, હજાર રૂપિયા દે.
તું રંગ દે ભાઈ, તાણ હો વળી.
ખુશ થઈને હાલ દે છે તાર
આ બધું લે, આ બધું કલર ને બલર બધું
બીજું કોઈ નહીં. તાણ હું
તમે હોય રંગો તો હું પેલા ઘેર કે તાવ
છે. હા માતા,
હા કહેતા હો, બીજા
હો.
હા મો પલાળી ને લે, આ બધું જબરું લાવ્યું છું.
કહેતા હો એટલે રંગી નાખશે તાણ.
ઓમાં પલાળી આમ આમ કરી ચોટી નાખ માતા ફટાફટ. એ તો પૈસા લઈ જતા નહીં.
ઓવે ઓવે સોટી નાખ.
શું જોશે માતા બોલ ફટાફટ.
પાણી લાવો, પાણી.
પોણી જોશે?
ઓવે
આ બધું લે, આપણે બધું કલર નું બધું પહાડ રાખવું પડે તારા માટે.
આટલું ચાલે સંજી?
હા હા ચાલો.
સંજી આટલું ચાલે કે?
એટલે થોડું ઓછું નાખ્યું, બીજો શોખ પડી પૈસા થોડા વધારે આવે.
ભાઈ ભાઈ ઓવે ઓવે ઓ આ વાળી પેલું ગરાક છે ત્યારે કોક વળી ખુશ થઈને આલી દે એવું કઈ નહીં.
આ બધા નાશ નાશ કરું તું. ઓ પેલું ઘર, આ પેલું ઘર આવી, પેલી ગરાબી, પેલી પેલી એટલે થોડું સારું ના સારું કરજે પાછો.
તાણ ઓવે થોડું ઓવે થોડું થોડો હલાવ બરાબર નું ભાઈ.
અલાય બરાબર નો અલાય જાડું કરકી યાર માતા તું યાર.
અલે આ વેળી વેળી પાણી જેવું કઈ આવી રહે તો
કોણી જો એ તો જબર બેસે હમણાં જો. અલે આ ખા પર કરીએ છે તને તને જ કરીએ છે.
તને શાંતિ રાખો, શાંતિ રાખો.
શાંતિ રાખ.
એવું રંગી નાખો છો ને તે ઓછો દેખાય ના.
એવો એવો રંગ માતા જબ્બર રંગ છે.
તાણ જબરજસ્ત.
આ પેલું સાપડે પાછું, એટલે કોઈક ઓર્ડર આલે નકર કોઈ નહીં આલે પાછું.
ઓવ ઓર્ડર આલે આખો ગોમ રંગવાન છે આપણે અને માણસો કે તો માણસો ને રંગશું આપણે.
તાણ આખું ગોમ આલે આપો. અને જો કૂતરો બૂતરો હોય તો લાવી દેજો પાછા.
કૂતરો શું પૈસા આલે આપણને?
એટલે આપણે તો રંગવાની વાત કરી કે પૈસાની વાત કરી યાર તું એ.
તાણ
આપણે કૂતરો રંગ આપજો.
આપા પૈસા દખતા કરીએ છીએ બધું.
તાણ આ પૈસો દખે મજૂરી હવે લાકડો જે વાત છે હું મજૂરી કરી.
એ કૂતરા રંગવાના ના હોય આપણે. તાણ
આ બાર મહિનાનો તહેવાર છે.
કૂતરા રંગવા રહો ને તો આપણા કૂતરો જેવા થઈ જવું.
હા કૂતરો ને કૂતરો રંગી ના આપે, બાર મહિનાનો તહેવાર છે.
તાણ હું ઓવ લેડો
પૈસા જે મળ્યું એ માતા લે રંગ હેડ તાર માતા.
હું રંગું
હવે મને તો પાછું ઓછું ફાવે તારી તો.
એવું
આ મારી હારી નાખોડા પુલા જો કે ના મારે માતા હું તો હારી.
મારતી જ નહીં કા?
હા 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 સસન માતા જબરજસ્ત જો એને રંગ આપું છે.
જબરજસ્ત પ્લેયર થાય છે.
હા હા લાવ ગ માતા ગ માતા ગ.
ઉભા રહો, રંગવા દે.
અલે માતા તું ગ લે, તને આવડતું નહીં. લાવજે મારા પાર લાય. હું યાર તું ભલા તું માતા લાય, હું કહું લાય લાય લાય.
લ્યો તમે કહો, આ તો મારવા આવે મન તો.
તને હું ના આવડે. હા એ તો માતા તને બારીને જ દીવાય, તને ના આવડે.
ઓવ ઓવ તમે કહો.
એ તો આમ કરવું પડે, આમ જો આમ.
હા તને હારી ગોઠા દઈ
આ ઈવન ઘરવાળો ખરો ને, હા ઈવન ઘરવાળો ખરો ને, આમ કઈ દોસ્તો હોય કે એટલે ઓળખન મને.
ઓવ તવન પાછી ઓળખતી હે ઓવ
હા બસ આને તો ગાઈ ના ચાલશે માતા.
ગઈ ના બસ ચાલ છેડો પાંચસો પાછી ગયા આપડે.
બસ બસ લે વાને લે, આ તું લે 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 લે. હા એ બસ પટી ગયું માતા. હવે પેલા શું જા બોલાવો ભાઈ પૈસા વાળા બધું સાફ રંજી કાઢ્યું લે.
બસ બસ ક્યાં જા પેલા ભાઈ?
લે માતા આ બધું સાફ ગાયો નો બાળાનો રંજી નાખી.
બધું રંગીને આવ્યું કમ્પ્લીટ?
હવે પેલો છો જો ભાઈ બોલાવો એ માતાને આવ્યો.
હા હા એમ તો સંજી મોણસ કમ્પ્લીટ છે. અલે ચો જા ભાઈ, ગાયો રંગાઈ દે હેડો.
આયો
હા જલ્દી હેડો, અમારે આગળ હજી જવાનું છે પાછું.
આ પૈસા લઈ લો. હાલો તે કોક આગળ જઈએ તો કોક
તાણ
કમ્પ્લેટ રંગાઈ ગયું કા?
બીજા જઈએ, અમારે ધંધો
ઓવા કમ્પ્લીટ રંગાઈ ગયું છે.
તઈને તઈને ગાયો
થાય.
ઓવા જો કમ્પ્લીટ થઈ ગયું ને.
આ કલર તો દેખાતો નહીં.
બધો રંગી કાઢ્યું એ તો નહીં યાર.
આ જમજી જેવો કલર છે એનો ક્યાંય દેખાતો.
આ ગાય કલર જ એવો છે.
હા, કેટલા પૈસા થયા?
પંદરસો આલી દે ભાઈ, પંદરસો પંદરસો
પંદરસો આલ દે હેડો.
હજાર રૂપિયા કીધા હતા. હા,
પંદરસો હાલો.
પંદરસો આલો.
અત્યારે હું આવે છે યાર,
ના પંદરસો આલો યાર.
લ્યો.
પંદરસો હાલો હાલો હાલો.
ના ના
પેલો મુહૂર્ત છે યાર.
હા, લ્યો હજાર રૂપિયા લ્યો. લ્યો
હા હા માતા હલો માતા હવે.
બસ. હા, તારે આ બાદ જવાન છે, આ સાઈડ એક
હા માતા
એ બાગ રંગવાય છે ને?
બીજો ઓવા
આગળ બોલતા રહેજો
હા તો
પાછળ જવાન છે.
માતા,
કશો વાંધો નહીં હેડો, એટલું
હા
આગળ
તો અમારે પેલી થાય.
હા હા
લેડો હવે આગળ જઈએ માતા, બોલતા રહેજો.
તાણ હું
કોઈક ઓર્ડર આવે. આ શેવો ઓર્ડર આવ્યો પેલો,
અને એવું હોય ને તો ફોન નંબર આલે તો ફોન કરી પેલી કરીએ.
અને ફોન ફોન કરજો. હવે બાર મહિને પાછા ફરીથી એટલે માતા હેડ હવે આગળ.
તાણ લે કેડ આલે અમારું.
હું આ બોલજે પાછો માધા બોલ.
ઉભા રહો આ બધું લેવા તો દો અમને, આ બધું લેવા તો દો.
આ લઈ લે ફટાફટ. અને પેલું શું પડી મેલ્યું છે આ કલરના પૈસા કેટલા ખોઈ વળી મેલીને હેડો જાય.
આ બધું આ બધું ના મેલાય યાર, પડી મેલાય ના.
લે હાલો માતા હે
તાણ તમે સંજી પડી મેલી હેડી ને તો.
હેડ કે માતા હું થાક્યો છું લે.
હા હેડો.
હવે આગળ જઈએ તો કોક મળે કલર બલર કરીએ.
એ રમજે, એ રમજે.
એ રમજે લઈ લો બેહો લઈ.
હા
હવે હેડ કે આગળથી જઈએ બે જણા કે હવે કોકના ચોક બીજા હોય તો કે ને બોલ કે બોલતો તો છે ને ધંધો થાય.
બોલું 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 છું, પણ કોઈ ઘરાક આમ
બોલ.
હે એના પેલે
જબરદસ્ત એવું મળે ને એવું.
હા આયો ભાઈ.
રંગવાની છે.
હા અલે ભાઈ આવ્યો.
અલે તું તાર રંગ ભાઈ છે તું વેવે કે કે
કેટલા છે ભાઈ? હેડ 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 રંજી નાખીએ.
કાકાનો મોય મોય
અને અને છે ભાઈ તું આમ હેડ છે તે ખાતો નહીં.
અરે ચા હું કઈ ગયો છું ભાઈ?
નહીં ખાતો.
હા પેલો હમણાં જેવો ઘટતો ઘટતો હતો, જેવો ઘટતો હતો.
હા અરે રંગવા છે. હા લે લે માતા મેલ બધું.
તાણ હું હા મેલો
હા કેટલી છે? અલે આ બે છે માતા. આ એક ને બે માથા છે.
ઉતરાવ ભાઈ. હા
કેટલા થયું માથા? પાંચસો તો હજાર રૂપિયા લેવું.
જો ઓના હજાર થયું, ઓના પંદરસો થયું.
અને પેલી ના હા અને બીજું છે આ કૂતરો બૂતરો મન્યાળો બન્યાળો હોય તો લાવી દેજે.
આનો આનો બીજી છે બે છે બે છે બે છે
અને મન્યાળો છે કૂતરો
ના, મજાનો નહીં, કૂતરોય નહીં.
હજાર ને ત્રણ હજાર થયું, બરોબર?
કૂતરો નહીં રહેતો હોય તો હું રાખો છો ભાઈ? અમારા ઘેર તો મન્યાળો ને કૂતરો ને ભેહો ને બધું બકરો ને બકરો બધું.
ત્રણ હજાર થયું. એ સંજી સંજી લ્યો ફટોફટ લ્યા લટકાઈ નાખો.
હા લગો રંગો લટકે નાખો.
એ વાત કહું, તમે રંગો બહુ બેને થઈને આવું.
હા
હા ઈ જ ફટોફટ આવજો પાછા, અમે રંગી નાખ્યું હાલ જ હમણાં.
અને માધા કે જે પાછો પૈસાનું ફટાફટ લઈને આવો.
ઓહો પૈસાનો વ્યવહાર ફટોફટ જોશે અમારે તો.
હા આપણે આગળ જઈએ તો કોક આગળ કમાણી થાય.
ઓહો નકર સોબલો તૂટી જશે પાછો, પૈસા નહીં આલો તો.
ફટાફટ રંગી કાઢજે માધા ફટાફટ કે હું તો રંજીને આવ્યું લ્યા. બોલે ફટાફટ.
રંગાઈ ગયું રંગાઈ ગયું ને?
આવો પટી ગયું બધું. આવો માધા હવે પૈસાનું પેલો ઘર ધણી છો જો.
અલે શું જો લે પેલો ભાઈ?
બોલાય બોલાય ફટાફટ કે હેડ હેડ આગળ વધે તો કોક બીજા આ તહેવારોમાં જે મળીએ.
અલે સંજી દેખ આગળ શું વધે પૈસા ખળી રહ્યા છો? આય શું જોઈ રહ્યો?
પણ આમ પેલો ભાઈ જો જો બોલ્યા ને ભાઈ અલ્યા આવ્યો કે નહીં?
અલે શું જો લે? અલે શું નાઈ ગયો આર્યો સંન્યા કન્યા?
અલ્યા માધા
હું છે ભાઈ, હું સહાનો
અલે શું જો?
આ પટી ગયો ભાઈ.
બખાડો કરો છો?
અલ્યા આ ભાઈ
શાનો બખાડો કરો છો?
અલ્યા એક ભાઈ આ ગાયો રંગ કઈ જો તો તે હજી આવ્યો નહીં, પૈસા કેમ લઈને આવું હાલ જ?
આ ગાયો રંગવાના એ આ ભાઈ આવ્યો છે. અમે બે અહીં અવાજ જોઈ રહ્યા છે ભાઈ.
તે હજી આવ્યો નહીં.
ચિયો ભાઈ હતો?
અલે એક જેનું હતું, જેનું બટકું હતું, હુકાઈ ગયેલી લીટી જેવું હતું,
હવે ભાઈ એ તો શિવો જેનું છોકરું હતું એ પૈસા કે પૈસા અમે આલે
હા, તે
તે કે હું ગાયો
મોકલીએ છીએ ભાઈ.
તે શું કરવા આયા છો?
આ રંગવા હા બે રંગીએ છે
ગાયો રંગવા આવી છે. અમે તો ગાયો પેલા છે પેલા છે પેલા
શી ગાયો?
બેહોરો ફરી ફરી.
ખળવાઈ રંગી નહીં, બધો રંગી નહીં.
શી ગાયો?
તાણે આમ ગોળ ગોળ લીટો નહીં કરતા પેલો ઓમ ઓમ કરે છે ને
આ ઓર્ડર હોય તો ત્યાં ભાઈને ઓર્ડર આલ્યો ભાઈ. હા મો પેલું
ઓવા
તાણ
રંગવાનું નહીં આવ્યું.
ઓ,
તાણ
ઓ ભાઈ રે રંગે છે આ મજૂરી નીકળ્યા છીએ.
આ ગાયો તો અમારી છે યાર, પણ
હું કહેતા હોય યાર આ પેલો હાલ જ જો છે
શું કહેતા હોય યાર એ ભાઈ
એ તો
કઈ
જો.
દારૂડિયું હતું હાળું.
હા
હું દારૂડિયું હતું.
ઓહો,
અલ્યા તારી અલ્યા માધ્યા અરે
અલ્યા તાર ભાઈ હતા ને
ના ભાઈ છે હું એકલો જ છું.
માધા તું પૈસા લઈ લે ભાઈ. હેડ તું હવે તો એ તો આલી દે તારું મજૂરી
અલ્યા યાર એ મજૂરી ચાલો મને.
ના, મજૂરી બજૂરી ના મળે તઈ તો
ચાલવી જ પડશે કે. અલ્યા ભાઈ અલ્યા
અલ્યા આવું યાર એ થોડી થોડું પાંચસો રૂપિયા ચાલો,
હાલો યાર
હું જ ગરીબ છું ને યાર, મારા પાસે
પાંચસો રૂપિયા
હાલો
રૂપિયો નહીં.
પાંચસો રૂપિયા ચાલે યાર, મજૂરી છે
હાલો યાર હાલો
નહીં,
અમારી. આ પેલા પાસે લીધા ને અમારે બધું નુકસાન પડે એવું છે.
અમારી મજૂરી પેલા એ અમારા પંદરસો રોકડા આલી દીધા ભાઈ યાર.
થોડું ચાલો થોડું ચાલો.
પણ મારા પાસે નહીં યાર.
તાને યાર આ રંગાઈ છે તે હવે સમજીને તો હાલો.
મી થોડી રંગાઈ છે.
હું શું કરશું તાણ આપણે?
હવે હવે હારું માથા આ તો મારો હારું એક તો એક રંગ્યા એટલે આ બીજામાં લોસા પડે.
મને લાગે છે આ ધંધા નુકસાન પડે એવું લાગે છે યાર.
નુકસાન નહીં, આ તો પહેલો ને બીજો ધંધો છે.
હવેળા પંદરસો મળ્યા તે લઈને હવે આ ઘેર જતા રહીએ.
હે એને આમાં યાર
ઉવ્વ
હા, જો જો.
યા પંદર પાંચસો પંદરસો લઈ જાવ હેડ હેડ, એટલા તો વળી સોચી આબા હેડ.
ઘેર, ઉવ્વ ઘેર જઈ અને પછી આ
તારા આખો દાડો મજૂરી કરીએ છે ને તોય તાર હા ગોલો કરે બીજો બીજો ઠઠાઈએ હેડ, એટલા તો ઘણા થઈ ગયા હેડ.
ગોલો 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 ગોલો. હા, હેડો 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 ફટાફટ.
હવે હેડ હેડ હેડ, એટલે માજા હેડ લ્યા. અલ્યા કેટલો રહ્યો હેડ.
અલ્યા ઉભા રહો કે સંજી, આ સંજી તો જબર પાવર આવી ગયો છે અલ્યા.
અલ્યા પંદરસો કમાણા છે હેડ હેડ, ઘણા થઈ ગયા બસ બસ.
તાણ
અલ્યા માધા, અલ્યા ભાઈ આવી જા હેડ, અમે પેલા હોય બધા તહેવારો વાળા આવી જાઓ ભાઈ.
હા, આઈ જા હેડો. આમ આ તહેવાર બગાડ્યો અમાર તો.
હવે આવો ભાઈ,
આમ પેલો છે જો, પેલો છે જો ખેપટી. આ
ખેતી હાર્યો.
પેલો લાલ્યો ગોઠાણિયો રહ્યો.
આ રહ્યો પૈસા આલ્યા આગળ આ મારો ધંધો બગાડ્યો તો હોય તો ધંધો બગાડ્યો છે.
હવે હા ભાઈ બોલો હવે હવે આપણે હવે કહી દો પેલો બાર મહિનાના તહેવારનું
હા તે પણ શું કરશું આપ? કહી દઈએ તાન પેલો દર્શકોને, બાર મહિનાનો તહેવાર આવી કોઈને બગાડતા ના, અને કોઈક આવ્યો ને તો એને હવે ચાલ દેજો. અને આવો જો મિત્રો, આ વિડીયો ગમ્યો હોય ને તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં જરૂર લખજો કે આ વિડીયો કેવો છે.
આલજો ભાઈ. શેર કરો, કોમેન્ટ કરવાનું કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. હા
હા,
આવો ધંધો કરવો હોય તો આવતા નહીં ને કે ખબર પડી જશે તો
ધંધા તો અમે બધા કરીશું.
હા
બધા કરીશું.
હા, હેડો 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 હેડો.
હા, હેડો તાર.